જય હિન્દ, જય ભારત બધા મિત્રોને. અત્યારે આવી ગઈ આપણે ભરતસિંહ બારડ અને વિજયસિંહ બારડની વાડીએ અને ત્યાં છેણા કાઢવાનું કામકાજ ચાલે. આપણે પોતે પણ મદદ કરવા આવ્યા. એનું કારણ છે કે થોડા ઘણા છેણા છે, આ નીકળી જાય એટલે વાત પતે. એનું કારણ છે કે કલાકમાં કંઈ મૂલી બુલી કે એવું પોહાય નહીં, તો આ રીતે શેણા કાઢવાનું કામકાજ ચાલે. ટ્રેક્ટર છે આપણે ફાર્મ ટ્રેક, ફાર્મ ટ્રેક ટ્રેક્ટર છે. આ રીતે બજાજની ચકેડી છે, આ રીતે હાલે કઈ. આ રીતે ઓવરલાઈન વિજય કાકા ભરાઈ ગયા. વિજયસિંહ બારડ અત્યારે કે અમને તો કાકા જ થાય ઓરવાનું કામકાજ કરે. આ સેનાનો ઢેકલો. અત્યારે બારની આજુબાજુ હાલે, બાર લીવર હાલે અત્યારે. આવે શેણા આવે, આ બાજુ શેણા આવે. શેણા તો ચોખા આવે, વાંધો નથી. આ બાજુ વાવલવાનું કામ કરે, ઓરવાનું કામકાજ કરે છે, ચાલુ જ છે. તો એટલા અત્યારે લેવાઈ ગયા છે, પછી એટલા કાઢવાના છે. તો હાલ આપણે પણ વર્ગી જાય, પછી તમને બતાવી કે કેટલા થયા છે. શેણા તો થોડાક જ હતા પણ નીકળી જાય એટલે વાત પતે. ભેગા જો આમાં સબડા જે નીકળતા હોય ને પાછળ પોપટા, એ પણ નખાતા જાય. ઘમઘમાટી બોલે ને થરથરાટી બોલે ભાઈ, ને પવન ફૂકું મારો કંઈ ઘટે જ નહીં. જો કે આ રીતે કંઈક વાતાવરણ છે અત્યારે. હા હા, ભરતસિંહ તો તો બતું ને બતું જ આવવા દે હો ભાઈ, કંઈ ઘટે. ખમકાય ખમકાય. વાહ ભાઈ વાહ, ઉડે તો ઝાડ નકર બાવળિયામાં ઘા. જવા દે, ઉડે તો ઝાડ નકર બાવળિયામાં ઘા. ઘમઘમાટી હો ભાઈ. હાલો શેણા કાઢવા, હાલો શેણા કાઢવા. ચાલો હવે પછી તમને બતાવું પાછો અને આપણે વર્ગી જાય ઘડીક વાર. આ તો જો આખો વિજયસિંહ બારડને તો કપડાં બદલી ગયા હો, બગડી ગયા કાંઈ. મિત્રો ફાઇનલ અમે ટૂંકમાં ચણા કાઢ નાખવાની તૈયારીમાં છે હવે. એટલા રહ્યા જે આ રીતે કામકાજ હાલે ઓરવાનું. આ બાજુ જે પાછળ કંઈ ગુંદવાનું નીકળતું હોય એ બધી ભરાતું હોય, મિક્સિંગમાં હાલે. જે આ રીતે બધું ને બધું દબાવે. ટ્રેક્ટરવાળા ભાઈ છે લીલા શેણાનો પાથરો લઈ આવ્યા અને ફૂકું મારે પવન પણ જોરદાર. જો આ બાજુ એનો ઢગલો છે, તો આવું કામકાજ હાલે બધી. ને આ બાજુ હવે એટલા શેણા રહ્યા, એમ તો છે હજી શેણા વાવલતા જાય, બધી ભેગું થતું જાય. તો આજનું કામકાજ હતું ભાઈ બજાજ એ સકડીથી શેણા કાઢવાનું. તો આ નાનો વીડિયો અહીં પૂરો કરીએ. વિડીયોમાં સપોર્ટ કરજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય.